અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. Welcome back to another vlogs. તો કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં જશો, કેમ કે આપણા વ્લોગ જોતા હોય તે બધા હોય છે મજામાં. અને અત્યારે ટાઈમ છે બપોર પછીનો, તમે જોઈ શકો છો 4 વાગી ગયા છે અને આપણે વ્લોગની કરી દીધી છે સ્ટાર્ટિંગ. હવે આજે આપણે કોઈ પ્લાસ્ટર કામ નથી કરવાનું, કોઈ પ્લાસ્ટરને પાણી નથી પાવાનું કે કોઈ ઊંચાઈ ઉપર નથી ચડવાનું. આજે આપણે પેન્ટનું કામ ચાલુ કરવાનું છે, એટલે કલર કામનું સ્ટાર્ટિંગ કરવાનું છે. તો એ પણ તમને બતાવો, બધો માલ સામાન આવી ગયો છે એ પણ તમને બતાવું. અને અડધો જ સામાન આવ્યો છે, કેમ કે અડધો સામાન કાલે આવશે હજી. યા શાયદ કહેતા હતા કે આજે બપોર પછી યાની સાંજે પણ આવી જાય. તો આ પડ્યો આપણો બધો સામાન. આની અંદર છે આપણા બધા રોલ કલર કરવાના બ્રશ છે, પતરા છે. આ આપણા કલર બધા આવી ગયા છે. આ આપણો કલર, આમની અંદર પણ કલર કામનું બધું છે. અને આપણે આ બધું ઘસવાનું છે. આવું હતું, એમાંથી આપણે આવી રીતનું ઘસીને કર્યું ટાઈમ પર. એટલે આપણે આજે એ જ કામ કરવાનું છે આખે આખું. પણ તમને બતાવું કે આમાં કઈ રીતે ઘસવાનું છે. એમનું કાગળ પણ અલગ આવે. જો આ કાગળ આવે, આ કાગળથી એને ઘસવાનું હોય. એટલે તમને બતાવું કે આપણે કઈ રીતનું ઘસતું. ચાલો એટલે મિત્રો, આપણે આ સાઈડનું બધું ઉખેડી નાખ્યું છે અહીં લગી. અહીં તમને ફરક દેખાતો હશે, આ ઉખેડેલું છે, ઉખેડ્યા વગરનું છે. આપણે આ રીતનું અહીં લગીન કમ્પ્લીટ કરી નાખ્યું છે. હવે આ બાકીનું જે આપણે સાંજે પણ ચાલુ કામ રાખશું. એટલે આપણે વ્લોગને અહીં કરી નાખી એન્ડ. આપણો વ્લોગને અહીં લગીને જ રાખીએ. આપણો વ્લોગ સારો લાગ્યો ને, વ્લોગને કરી નાખો લાઈક અને મસ્તીની કરી નાખો કમેન્ટ અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. ફરી મળીએ એક આવા ન્યૂ વ્લોગની અંદર. Thank you for watching, bye.